વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને ઓલપાડ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા કક્ષાની અમૃત કળશ યાત્રા યોજાઈ હતી. ત્યારે કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશની પ્રેરક ઉપસ્થિતિ રહી. અમૃત મહોત્સવના ભાગરૂપે દેશ રાજ્યવ્યાપી મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત ઓલપાડ તાલુકા પંચાયત કચેરી ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાની અમૃત કળશ યાત્રા યોજાઈ હતી. કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી શ્રીમતી દર્શના જરદોશ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી.
મારી માટી મારો દેશ, સમગ્ર દેશમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આખા દેશના 8500 ગામડામાંથી પોતાની માટી લઈને કળશ યાત્રા જ્યારે દિલ્હી પહોંચવાની છે ત્યારે ઓલપાડ તાલુકાની અંદર આજે તાલુકા કક્ષાના 108 ગામની માટી અહીંયા એકત્ર કરી છે તાલુકા મથકે, અને અહીંયાથી હવે એ ગાંધીનગર ખાતે ભેગા કરીને 28, 29 તારીખે આ જ માટીને લઈને, કળશ લઈને આપણા બે મંત્રીશ્રીઓ ત્યાં આગળ દિલ્હી જશે. આઝાદી મળ્યાને 75 વર્ષ પછી 25 વર્ષના આ કર્તવ્યકાળની અંદર શહીદોને યાદ કરીને એક અમૃતવનનું રચના દિલ્હી ખાતે કરવાના છે અને માટીની સુવાસ સાથે મળીને લોકોની લાગણી સાથે આપણે આપણા શહીદોને યાદ કરીએ એ માટેનો આ કાર્યક્રમમાં લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક પોતાના ગામની માટી આપી છે. માટીની સાથે સાથે છોડ પણ વાવવાના છે, એ ભવિષ્યમાં 25 વર્ષમાં વટવૃક્ષ થશે અને આજે 2047નું ભવ્ય દિવ્ય ભારત બનાવવાની જે કલ્પના છે એની અંદર આપણે સૌ આપણા કર્તવ્ય થકી યોગદાન આપીએ એવા સંકલ્પો પણ કર્યા.